આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ રમાશે, ત્યારે ક્રિકેટર અક્ષર પટેલની માતાએ અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને શુભેચ્છા આપી છે. નડિયાદના અક્ષર પટેલ આજે રમાઈ રહેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ખૂબ સારી રીતે પરફોર્મન્સ કરે અને ભારતને જીતાડી આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી અપાવે તે માટે શુભેચ્છાઓ પાઠવી. ઇન્ડિયન ક્રિકેટ ટીમના ક્રિકેટર અક્ષર પટેલ ખેડા જિલ્લાના નડિયાદના વતની છે, ત્યારે અક્ષરના પિતા રાજુભાઈ પટેલે પણ અક્ષર અને સમગ્ર ટીમ ઇન્ડિયાને શુભકામના આપી છે. ભારત ફાઇનલ જીતે, ભારતનું અને સમગ્ર ખેડા જિલ્લાનું ગૌરવ વધે તેવી આશા વ્યક્ત કરી છે. સાથે જ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષ દેસાઈએ પણ અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને શુભેચ્છાઓ પાઠવી છે. તો ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના તમામ પ્રેક્ટિસ કરતા ખેલાડીઓ પણ ટીમ ઇન્ડિયાને શુભકામના પાઠવી.
ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, અક્ષર પટેલને શું શુભકામનાઓ?
અ, ઇન્ડિયા વિરુદ્ધ ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ થવા જઈ રહી છે. અ, આ- અમારા સૌના માટે પહેલી તો ગર્વની બાબત એ છે કે નડિયાદનો લોકલ પ્લેયર અક્ષર ટીમમાં રમી રહ્યો છે. આખી ટુર્નામેન્ટમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે અને ટીમ ઇન્ડિયાને ફાઇનલ સુધી પહોંચાડવામાં એનું સારું યોગદાન રહ્યું છે. તો જ્યારે આવતીકાલે ફાઇનલ થવા જઈ રહી છે ત્યારે અક્ષર પટેલ બરાબર છે, નડિયાદનો છે, પણ રિપ્રેઝન્ટ આખા ઇન્ડિયાને કરે છે. એટલે આખું ઇન્ડિયા એવી આશા રાખે છે કે એ જે આગળની મેચોમાં જ્યારે પરફોર્મ કર્યું છે અને આવતીકાલે ખાસ કરીને ઇન્ડિયા ચેમ્પિયન થાય અને તેમાં અક્ષર પટેલનું યોગદાન ખૂબ સારું રહે તેવી અમે ઈચ્છા રાખીએ છીએ.
જી, એક માતા તરીકે આપ પુત્રને શું શુભકામના આપશો, શું કહેશો?
હું એવું ઈચ્છું છું કે મારી છોકરાએ ચારેય ટુર્નામેન્ટમાં એટલું સરસ એનું પરફોર્મન્સ બતાવ્યું છે. એને બેટિંગ રીતે, પછી રનઆઉટ તરીકે, બોલિંગ કરીને બહુ જ મસ્ત એનું પ્રદર્શન બતાવ્યું છે. તો હવે ચારમાંથી ચારેયમાં સરસ પરફોર્મન્સ હતો, હવે ફાઇનલમાં પણ એનું પરફોર્મન્સ સારું હોય અને એ ચેમ્પિયન ટ્રોફીને ફાઇનલમાં ચેમ્પિયન ટ્રોફી જીતીને આવે એવી મારી જય મહારાજને પ્રાર્થના. અને નડિયાદમાં જ્યારે એ ટ્રોફી લઈને આવે ત્યારે જય મહારાજના આશીર્વાદ લે એવું ઈચ્છું છું.
કાલે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, શું કહેશો?
ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલમાં ઇન્ડિયા આવ્યું એ બહુ મોટી વાત છે મારા માટે અથવા દેશ માટે. અને દેશ આપણે જીતી જઈએ તો વ્યક્તિગત એવું વિચારી રહે કે આપણે જીતી ગયા, તો વ્યક્તિગત ટીમ અથવા અક્ષર પટેલ પોતે પણ મહેનત કરી અને દેશને જીતાડે અને દેશ જીતી જાય એ યોગ્ય છે. હું એવું વ્યક્તિગત વિચારું કે અક્ષર પટેલે પોતે પૂરી ટુર્નામેન્ટમાં કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે. દરેક વખતે કોકને રનઆઉટ કરાવડાવ્યો, કોકનો સારો કેચ કર્યો, કોકને એણે પોતે રન માર્યા, વિકેટો લીધી. એટલે ઘણા બધા આવા ક્રિકેટના જુદા જુદા પ્રોગ્રામો એણે કરી દીધા. પણ વ્યક્તિગત હું એવું વિચારું કે દેશ અને ટીમ, મતલબ અક્ષર પટેલ જાતે મહેનત કરી અને જો ટીમને જીતાડે એવું હું ઈચ્છું છું.
આપ એક પિતા છો, તો આપ શું શુભકામના આપશો આપના પુત્રને?
એક પિતા તરીકે તો મારી દરેક મેચમાં એવી શુભકામનાઓ હોય જ કે એની હાવ કંઈક ને કંઈક મહેનત કરજે બેટા અને ટીમને જીતાડવાની કોશિશ કરજે. અને મારી આ આદતને કારણે દરેક મેચ પહેલો એનો ફોન આવે જ અને મારી જોડે શુભેચ્છાઓ લે જ. એટલે હું એને દર ઘડીએ એવું કહું કે બેટા, એની હાવ ગમે તે રીતે આપણે કંઈક ને કંઈક વ્યક્તિગત એવું યોગદાન આપવાનું કે દેશ આપણા માટે ગર્વની વાત કરે.
હું છેલ્લા અહીંયા સાત વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અ, અક્ષરભાઈ જ્યારે અહીંયા આવે છે પ્રેક્ટિસમાં ત્યારે બધા અહીંયા બધા ખેલાડીઓ ઓલમોસ્ટ એમની આજુબાજુ હોય છે અને એમને જોવે છે અને એમના જોડેથી બધું સારું સારું શીખવા મળે છે અને મોટિવેટ બી થાય છે એમને જોઈને, એમનાથી એમનાથી શીખીને.
ખેલાડીઓ.
પછી અ, જે આપણે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની હવે મેચ છે, એમાં એમાં સારું પ્રદર્શન કરે એની આશા આશાઓ અને અમારા બધા જ અ, ખેડા ડિસ્ટ્રિક્ટથી ખેડા ડિસ્ટ્રિક્ટ તરફથી અને ઓલ ઓવર ઇન્ડિયાથી વિશિસ છે કે અક્ષરભાઈ સારું કરે અને કાલની મેચ જીતાડે એવી શુભકામના.
કેટલા સમયથી આપ અહીંયા રમો છો ક્રિકેટ એસોસિએશનમાં, શું કહેશો?
હું અહીંયા એક વર્ષથી રમું છું અને છેલ્લા એક વર્ષથી મને અહીંયાથી રમવાનો ચાન્સ પણ મળ્યો છે આ વર્ષે ડિસ્ટ્રિક્ટમાં.
અક્ષર પટેલનું આ ભૂમિ છે, અક્ષર પટેલનું આ મેદાન છે, તો તમને અહીંયા રમવામાં કેવું ફીલ થાય છે, શું કહેશો?
હમ હા, અમે અહીંયા અક્ષરભાઈના કેટલા સમયથી રમતા પણ જોયા છે. એમની ફિલ્ડિંગ, બેટિંગ, બોલિંગ બધું જ જોયું છે અને એમની બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગથી અમને બહુ જ શીખવા મળ્યું છે. અને હવે ફાઇનલ મેચમાં એવી આશા છે અમને ચેમ્પિયન્સ ટ્રોફીના કે ઇન્ડિયા જીતે, જેવું ચાર મેચમાં પરફોર્મન્સ અક્ષરભાઈ અને પૂરી ટીમે કર્યું એવું આ ફાઇનલમાં કરે. અને અક્ષરભાઈનું વાત જ અલગ છે, તેમની ફિલ્ડિંગના લીધે પણ આપણે કંઈ પણ કેટલી મેચો જીતેલા છે અને હવે એવી આશા છે કે ફાઇનલ પણ આપણે જીતીએ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.